રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. આજે આપણે એવા એક પ્રગતિશીલ ખેડૂત મિત્રોને આપણે મળીશું કે જેમણે કપાસની માલિપા nindaman નાશક દવા વાપરેલી છે અને nindaman બળી ગયું છે, બરાબર છે? તો હું hitesh pateliya ખેતી કા સાગર તરફથી કાકાનું હાર્દિક સ્વાગત કરું છું. કાકા, તમારું નામ?
બાબુભાઈ ઝીણાભાઈ પરમાર, ગામ રંડોળા, તાલુકો પાલીતાણા, જિલ્લો ભાવનગર. હવે એમાં ઝીણાભાઈ પરમાર.
બાબુભાઈ ઝીણાભાઈ. બાબુભાઈ ઝીણાભાઈ, તમને થોડુંક તાણીથી બોલજો, બરાબર?
હા હા, બાબુભાઈ ઝીણાભાઈ પરમાર, ગામ રંડોળા, તાલુકો પાલીતાણા, જિલ્લો ભાવનગર.
ઓકે.
હવે હું આમાં તે ચાર લીટર લઈ ગયો. બે લીટરમાં મને રિઝલ્ટ મળ્યું એટલે હું બે લીટર પાછી લઈ ગયો.
પેલા બે લીટર લઈ ગયા હતા, પછી એ પાછું એમાં રિઝલ્ટ સારું મળ્યું એટલે વળી પાછી તમે બે લીટર લઈ ગયા, બરાબર છે?
લઈ ગયા હતા. હા હા, લઈ ગયા. હા હા હા, કપાસમાં
કપાસમાં જ્યારે નાનું khad હતું ત્યારે કેટલું નાખ્યું હતું? મોટું khad હતું ત્યારે કેટલી નાખી હતી?
નાનું હતું તે ચાલી એમ એમ નાખ્યું હતું.
ચાલી એમ.
હા, પછી પાછું અવડું મોટું થયું ત્યારે પચાસ એમ એમ નાખી દીધું છે, બરાબર.
હમ
એમાં કણીજરો એ તો બીજે દી તે ઊંધો.
ઊંધો
હા, એક વેકુરિયો પાછો પડે છે, હાવ જાતો નથી, સમજાય?
વેકરિયો શું છે કે બહુ લીસા પાન વાળો આવે છે, દવા ચોટે નહીં હરખી, બરાબર ને?
હા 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 હા, સોટે ને. હા, એમ.
એટલે એ ભલે પાછો પડે પણ બીજા હું એમ કહું છું સો ટકા khad હોય એમાંથી આપણે નેવું ટકા khad બળી જાય તો ફાયદો.
હા, બીજું બધું તમામ ખડ. હા, ઓલું આપણે જે કોંગ્રેસિયું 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 અવડું અવડું થઈ ગયું, એ બળી ગયું.
કોંગ્રેસનું ખડે બળી જાય છે.
હા, કોંગ્રેસિયું આપણે જે કડવું કહેવાય ને, ઈવડું એ બળી જાય.
હા, પછી લૂણી, હાટોડો, હેહમૂળ, કાળિયું, ખારિયું, કૂતરા બધું સાફ
એ બધું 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 એક આ વેકુરિયો પાછો પડે ને એ પાછો એમનો ઊભો રહી જાય.
નહીં, અહીંયા ઊભો રહી જાય, પછી કોળે નહીં,
હા, નહીં ઊભો કોળે નહીં, એમનો ઊભો રહી જાય, લીલો રહે એમનો, ઓલે ઘોડે બળતું નથી અને વધતો નથી એવું.
બરોબર ને? ઓકે. કેટલા વીઘામાં છાંટ્યું હતું?
મેં સાઠ વીઘામાં નાખ્યું
સાઠ વીઘાના કપાસમાં તમે ખડની દવા વાપરી.
વાપરી. હા, પટ્ટી ફુવારો.
હવે કયા ફુવારાથી છાંટી હતી તમે? આપણે ખેડૂત મિત્રોને કહી છે કે ભાઈ પટ્ટી ફુવારાથી દવા વાપરવાની, તો આપણે પટ્ટી ફુવારો દવા વાપરવાથી તમને કેમ લાગ્યું?
હા હા, પટ્ટી ફુવારો. હા, પટ્ટી ફુવારો મને પૂરેપૂરું રિઝલ્ટ મળ્યું છે.
એમ ને?
હા
એટલે ઓલું આમ સીધી પટ્ટી જ પડે ને ઓલો ખોટો ધુવાડો થઈ અને શેષ પવન હોય તો બાજુના વાળામાં વયો જાય, એ નકામું.
હા હા, એ નકામું થાય.
આપણે આપણે શું છે, વચમાં જે દાવડા પડ્યા છે એમાં તો હારી હાંકવાનું છે, ના દવા વહી જાય એ ખોટું છે.
હા, એમ. હા હા, એમાં નથી. હા
પટ્ટી ફુવારાથી દવા તમારે જ્યાં khad બાળવાનું છે સીધી ના જ વહી જાય.
હા, અને ઓળ તમારી આખી દેખાય આમ સીધી સીધી, ઓલો કોઈ છોડવો દેખાતો જ નહોતો, સમજાઈ ગયું?
હા હા,
પછી એ દવા નાખી, ત્રીજે દિવસ ચોથા દિવસે કપાસના ફૂમકામ દેખાવા મળ્યા, એટલે અમને એમ થયું કે ના, હવે આ રિઝલ્ટ પાકું હવે.
એટલે અવડો કપા અને અવડું khad થઈ ગયું હતું, એ કપાની ઉપર khad થઈ ગયું હતું.
હા, એની બહાર નીકળી ગયેલું. હા હા, આ બે લીટર પાછળ જે લઈ ગયો કે નહીં તઈ ઓલું તો નાનું નાનું હતું અને કપાય નાનું નાનું હતો, તે એ તો બળી ગયું.
હા, તો અમિત
પછી મોટામાં જે થવું એ થાય, નાખવી તો છે જ તે તે રિઝલ્ટ મળ્યું, સમજાઈ ગયું?
સારું, તો અમિત એમ કહેતા હતા કે બબ્બે ત્રણ ત્રણ ઇંચનું હોય
હા, તમે બે ત્રણ ત્રણ ઇંચનું, પણ આ તો વેચ વેચનું હતું, લ્યો ને, વેચ વેચનું તોય બળી ગયું.
વેચ વેચનું તોય બળી ગયું. એટલે
હાટોડો હાટોડો પાછો અવડો હતો એ તે.
એમ
હા, એ ભોં હરતો થઈ ગયો.
એમાં આપણે પચાસ એમએલ નાખ્યું હતું ને, બરોબર ને?
હા, એ પચાસ એમએલ નાખ્યું. હા,
તો ઘણા ખેડૂત મિત્રોને આપણે કહેવાનો મતલબ એ છે કે નાનું khad હોય તો એ બળી જાય છે, આપણે ભલામણ કરી છે, પણ ખુદ ખેડૂત મિત્ર એવું કહે છે કે મોટું khad થઈ ગયું હોય તો એ બળી જાય છે.
હા હા, આંબો પાછો ઓડો ઓડો એ હાવ બળી ગયો છે. હા, એ ઓડો પણ પછા એમ એમ નાખ્યું.
એ હાવ બળી ગયો, રાખ થઈ ગયો. પચાસ એમએલ નાખ્યું હતું.
હા, અને ધીમે હાલવાનું એટલે પલાળી દેવાનું, નહીં જવાનું, પલાળી દેવાનું.
ઉડાડે દવા નહીં જવાની દવા. હા હા, પાંદડે થઈને ડાળીએ થઈને પાણી સીધું મૂળીએ ઉતરી જાય તો આપણને રિઝલ્ટ વધારે સારું મળે, બરોબર ને?
હા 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 હા
એમ કહેવાનો મતલબ શું છે કે ખેડૂત મિત્રોનો અનુભવ હોય, બરાબર છે, અને એને બીજા ખેડૂત મિત્રોને નાખવી હોય તો એમ કહી શકે કે આ પાલતાણાવાળા ભાઈ, રંડોળાવાળા ભાઈ છે, એમને દવા નાખી, બરોબર છે, એમનો અનુભવ હતો, સારી છાંટી.
હા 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 હા
આપણે સો ટકા khad બહુ ઝાઝું અને મોટું થઈ ગયું હોય તો એમાંથી આપણને એંશી ટકા khad બળી જતું હોય તો વીસ ટકાને પોકી રહી,
હા હા હા. અરે હું એમ કહું ને પંચાણું ટકા.
એ પંચાણું ટકા બળી ગયું હતું.
હા હા, કોક છોડવાની આડું જે રહી ગયું હોય એ જ રહે.
હા
છોડવા આપણે હાલે જતા હોય, છોડવા આડું જે રહી ગયું હોય એ રહી ગયું હોય એ.
હા, આની ઘડે છોડવો મોટો હોય પણ હા રહી ગયું હોય કોક,
હા હા, પાછળ આમ રહી ગયું હોય, આપણે હાલ્યા જતા હોય પાછળ રહી ગયું હોય એ રહે, બાકીનું બધું જ્યાં અડી એટલે એ પૂરું.
મતલબ દવાનો વાંક નહીં,
દવાનો વાંક નહીં, છાંટવા વાળાનો વાંક.
છોડવાની સાટવા વાળાનો રોગ વાંક તો ન કહેવાય, કારણ કે એમાં છોડવાની આડું રહી ગયું હોય તો ના એ બીજા કેમ અડવા જાય?
તમે જો ફાસ હાલો તો થોડુંક, પણ એમાં એવું છે, પણ એમ નહીં, ઉતાવળે હાલે તો પાછું રહી જાય ને, પણ ધીમે હાલે તો અડી જાય.
હા, ઉતાવળ ઉતાવળ વાળા ન કહેતા જાય ગોથા મારતી, હે એમ કાંઈ હાલે નહીં, નીરજે દવા છાંટવાની.
હા હા હા, નહીં. હા
અને ખાસ કરીને મિત્રો ચોખ્ખું પાણી લેવાનું, બરોબર ને?
હા, બસ, હા હા, ચોખ્ખું એ તો ચોખ્ખું.
ડોળું પાણી લ્યો તો રિઝલ્ટ મળે નહીં, બરોબર ને?
નહીં નહીં, એમાં ન મળે એ તો.
આ છું પાણી લેવાની ખાસ અમારી નમ્ર વિનંતી છે, બરાબર છે?
હા
બને ત્યાં સુધી khad નાનું નાનું હોય ત્યારે તમે દવા નાખો, ઘાસ નાનો હોય ત્યારે, પછી મોટું થઈ ગયું હોય તો પચાસ એમએલ લેખે તમે નાખી દો, જેથી કરીને આપણને એમાં સારો ફાયદો મળે, સારું ઉત્પાદન મળી શકે. કારણ કે તમે જે ખાતર નાખો છો એ બધું khad ખાઈ જાય, બરાબર છે?
હા, એ khad ખાઈ જાય. હા હા હા
એમ એટલે ઘણી વખત આપણે એવી ભૂલ કરતા હોઈએ છીએ કે ભાઈ આપણે મજૂર દ્વારા khad દૂર કરાવવું છે, બરાબર છે, પણ વરસાદ રહેતો નથી, એક ધારો ઝીક ઝીકમ ઝીક બોલાવે તો મજૂર તો કઈ આવે નહીં, તો પછી તમારે દવા છાંટવી પડે.
હા હા, નથી. હા હા હા, અમારે તો પાછો વરસાદ રહે. નહીં નહીં, મજૂર તો નીંદવા દે નહીં. હા
તો દવા પછી khad મોટું થઈ ગયું હોય પછી આપણે દવાની ઉપર કે દવાવાળાની ઉપર ચડી જાય એ વસ્તુ નકામી, બરોબર?
હા હા, નકામું. હા,
તમારે કેટલા દિવસથી વરસાદ આવે?
અમારે એક મહિનો સખત થઈ ગયો, એક જ મહિનાથી એમાં વસાડ્યા બે દી પોરો દીધો એટલે આજ આવી ગયો પાછો.
એક મહિનો સખત પાછો આજ આવી ગયો, બે દિવસ ખાલી પોરો દીધો.
આજ આવી ગયો. હા
હવે આવા સમય અને સંજોગોની માલિપા ખેડૂત મિત્રો ખાસ તમારે દવાનો ઉપયોગ કરી લેવો જોઈએ, કારણ કે પછી કઈ દાળિયાય મળે નહીં, ટાઈમે મળે નહીં, બરોબર છે?
હા, ટાઈમે ન મળે.
પછી કપાસ અવડો હોય ને khad અવડું અવડું થઈ જાય તો એમાં કાંઈ વાહ વધે
હા, પછી પછી હા, પછી નો કામ આપે પછી.
એમ.
અને એક આપણે જે પંપ ભરતા હોય તો ડોલનું ખાસ ધ્યાન રાખવાનું. ડોલે ધૂળ સોટી હોય તો એ ધોઈ નાખે. એ તમે ઓલામાં નાખો તો એ તમને થોડુંક કેવરાવે તો ખરું.
હા, જો કેવડાવે સો ટકા સો ટકા.
કારણ કે મારે નજરની સામે મેં જોયું છે.
આ વસ્તુ ખાસ ખેડૂત મિત્રો બધાએ જોવાની જરૂર છે કે તમે જે ડોલમાં ઘોળવું બનાવો છો એ ડોલમાં તે ધૂળ નથી ને ખાસ જોઈ લેવાનું, બરાબર?
હા હા, એ ધૂળ વાળી ન હોય. હા,
પણ શંકાનું સમાધાન કરવાનું નહીં. ડોલમાં પાણી લઈને હરખી વીસળી જ નાખવાની અને પછી જ નાખવાનું.
આપણે ડોલ આમ મૂકી ગારામાં, એટલે અહીં ગારો ચોંટી ગયો, પછી પછી કુંડીમાં બોળી, એટલે એ કેમાં ગયો?
હા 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 હા, જુઓ, ડોલ ધૂળ આપણે ધૂળ ઉપર હોય, જમીન ઉપર હોય, એ સીધું તમે કુંડીમાં બોળો, બરાબર છે?
ગારો તો હોય જ તે આપણે. હા, એમ. હા,
કુંડીમાં બોળો એટલે ધૂળ બધી કુંડીમાં જવાની છે, એટલે માટીવાળું પાણી આવ્યું, બરોબર?
જવાની છે. હા,
પછી એ પાણી પાછું આપણે પંપમાં નાખીએ તો આપણને પાછું એમાં પંદર વીસ ટકા રિઝલ્ટ કેવડાવે, બરોબર?
પગમાં નાખ્યું. હા, કેવડાવે. એટલે મારે મારે અખતરો થઈ ગયો.
એમ ને?
હા હા, એ અખતરો થઈ ગયો છે.
જો આ આ અનુભવ બોલે.
હા, એમ અખતરો થઈ ગયો એટલે મારે અત્યારે કેવું પડ્યું છે.
હા, એમ.
સમજાઈ ગયું કે ભાઈ આપણે આ ગારો છે તો ડોલ મૂકી દે, પછી એમનામ આપણે બોળી દીધી કુંડીમાં કે ગમે એ, ખાસ ધ્યાન રાખવાનું.
એટલે ખાસ કરીને એવું કહેવાનું કે જે ખેડૂત મિત્રોને કુંડી હોય તો કુંડીમાંથી પાણી ભરો, ડોલ પછી પાળે મૂકી દેવાની.
હા હા હા, એમ
ટીપણા હોય તો ટીપણામાંથી પાણી કાઢીને ડોલ પછી ટીપણાની ઉપર મૂકી દેવાની.
ભલે બે ડોલ નાખો, બે નાખવાની, એક ગોળવાનું હેઠે પડી રહે અને એક ઓલું પાણી એમાં નાખી રાખવાનું.
હા, બે ડોલ તો કરવી જ પડે અમથી રીતે.
બે કરવી જ પડે એમ.
હા, એક તો ઘોળવું બનાવેલું હોય એ તો આપણે ઠલવવાની થતી નથી.
હા હા, બોલો તો આપણે એમાંથી લઈને એ ગારાવાળી હતી પછી એમાં નાખવાની કુંડીમાં, એવું થાય ને,
હા, એમાં નાખવાની. અને ઓટોમેટિકલી ધૂળ તો પાણીમાં જાય જ છે, અને એ પાણી પાછું આપણે પંપમાં ભરીને દવા છાંટીએ તો khadની દવા કામ આપે નહીં, જીવાતની દવા તમને કાંકે થોડું થોડું કામ આપે, પણ khadની દવા હા કેવડાવે તો ખરું છે, પણ khadની દવા તો હબુથી કામ ન આપે, બરોબર?
પાણીમાં જ જાય છે. હા, એમાંય કેવરાવે તો ખરું જ તે, એમાંય કેવરાવે છે એમાંય તે. હા, એ તો એ નો જ આપે.
આ આખું લીટર છે, આ આખા લીટરની માલપા તમે અવળો ગાંગડો ધૂળનો નાખી દીધો અને હલાવી નાખો એટલે આખો બાટલો ફેલ, આખો બાટલો ફેલ થઈ જાય, તમારે એક ટકો કામ આપે નહીં.
હા, એટલે ફેલ થઈ જાય. હા, એ પાકું છે. હા હા,
પછી આ બાટલાને તમારે દવા ઢોળી, હરખો વિસળી અને સંડાસ જવાનું ડબલું બનાવી નાખવાનું, કારણ કે કામ ન આપે તો કરવાનું, બરાબર છે?
ના ના, હા, એ બસ એમ નાખી જ દેવાની એ તો. હા, ખંભા તોડવાનું રહે ને.
એટલે એની કરતાં તમારે ખાસ ખેડૂત મિત્રો ડોળું પાણી લેવાનું નહીં. જો આ બધી વસ્તુ પ્રેક્ટિકલી અનુભવ વાળી છે. આ ખુદને મને ખબર નહોતી કે ડોલ હેઠે પડી હોય, કુંડીમાં નાખો તો એનો ગારો જાય, એ ધૂળ વાળું પાછું પાણી પાછું આપણે પંપમાં નાખીએ, બરોબર ને?
હા, નહીં, આ તો હા હા હા, એમ એમ એ તો તમારે એમ જ જવાનું છે.
હા, જો આ બધી વસ્તુ એટલા માટે કે શીખવા મળે આપણને.
તમને ખ્યાલ ન હોય પણ અમારે. હા
આપણે ચોવીસ કલાકમાં ચૌદસો ને ચાળીસ મિનિટ આવે, પણ મારો વીડિયો દસ બાર મિનિટનો જ આવે છે આખા ચોવીસ કલાકમાં.
હા હા હા, બરાબર
તમે એ જોઈ લો, તમને એ વિશે તમને ખ્યાલ આવી જાય, બરોબર ને?
આવી જાય. હા હા
તો આ સારી એવી માહિતી અને ખેડૂતો મિત્રો સુધી પહોંચાડવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.
હા.
તમારું એક વખત નામ કહી દો હજી ખેડૂત તાણીથી.
બાબુભાઈ ઝીણાભાઈ પરમાર, ગામ રંડોળા, તાલુકો પાલિતાણા, જિલ્લો ભાવનગર
સરસ, લ્યો, ખૂબ ખૂબ અભિનંદન તમને કે ખેડૂત મિત્રોને આવી સારી માહિતી આપી એ બદલ. આપણી આવીને આવી માહિતી જોવા માટે તમે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે જેથી કરીને તમને હાથ વાગે વીડિયો તમને મળી જાય. આજે તારીખ છે ઓગણીસ, પણ વીસ તારીખે આ ભાઈનો વીડિયો ધણીંગારાનો આવવાનો છે, બરાબર?
છે. હા હા હા, બરાબર.
એટલે તમે તો તમારા ગ્રુપમાં શેર કરી દેજો, બરાબર?
હા હા,
રામ રામ, બાપા સીતારામ કહીજો.
બાપા સીતારામ, બાપા.
હવે.